New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. શિવ આરાધનાના પવિત્ર શ્રાવણ માસનો થયેલો પ્રારંભ. 250 કાવડિયાઓએ પ્રથમ સોમવારે કરેલો જળાભિષેક. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે પૂર્ણા, અંબિકા, કાવેરીના જળસ્તરમાં થયેલો વધારા બાદ સ્થિતિ સામાન્ય. દાંડીવાડના આદિવાસી સમાજે 120 વર્ષની પરંપરાને જાળવી ઢીંગલા બાપાનો મહોત્સવ મનાવાયો. નવસારીના એરૂ ખાતે દક્ષિણ કોરિયન ન્યૂ રેપા થેરાપીનો થયેલો પ્રારંભ. સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. મહાદેવને પ્રિય એવા પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ નવસારીના શિવાલયોમાં શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળી હતી. સનાતન ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શ્રાવણ સુદ એકમે શિવ પૂજા સાથે જ શ્રાવણ માસની આરાધના, અનુષ્ઠાન, ઉપવાસની શરૂઆત થાય છે. આ વર્ષે શ્રાવણ માસમાં 5 સોમવારનો અનોખો સંયોગ સર્જાયો છે. સોમવારથી શ્રાવણ માસની શરૂઆત અને સોમવારે જ સમાપ્તિ પણ થાય છે. 5મી ઓગસ્ટ સોમવારના રોજથી શ્રાવણ નક્ષત્રના શ્રાવણ માસની શરૂઆત થઈ છે.
નવસારીના શિવાલયોમાં અમાસની પૂજા સાથે શ્રાવણ માસની ઉજવણીનો દોર શરૂ થયો છે. નવસારીના અતિ પૌરાણિક એવા દેવેશ્વર મહાદેવ મંદિરમાં શિવભક્તોની ભીડ જોવા મળી હતી. શ્રાવણ માસ દેવાધિદેવ મહાદેવને અતિ પ્રિય છે અને વિશેષ કરીને સોમવારના દિવસથી જ શ્રાવણ માસનો પ્રારંભ થતાં જ શિવભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. શિવજીને પ્રસન્ન કરવા ભક્તો જળાભિષેક, બિલ્વપત્ર પુષ્પ અર્પણ કરે છે. શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું પણ વિશેષ મહત્વ છે. સુરત જગન્નાથ મંડળના 250 કાવડિયાઓ ગણદેવીના કછોલી ગામે આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર નજીક વહેલી અંબિકા નદીના નીર લેવા માટે ગયા હતા. કછોલી ગંગેશ્વર મંદિરેથી અંબિકા નદીના જળ કાવડ દ્વારા પગપાળા લાવવામાં આવ્યા હતા. શ્રાવણ માસ દરમિયાન કાવડ દ્વારા જળ લાવી મહાદેવ ઉપર જળાભિષેક કરવાનું મહત્વ છે. સુરત જગન્નાથ મંડળના 250 કાવડિયાઓ કછોલથી અંબિકા નદીના નીર પગપાળા નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરે કાવડ યાત્રા પહોંચી હતી. દેવેશ્વર મહાદેવ મંદિર કાવડિયાઓ પહોંચ્યા અને મહાદેવના જળાભિષેક કર્યો હતો.
जय जगन्नाथ। हम 7 साल से ये कावड़ यात्रा निकालते हैं। हम 4 साल से नवसारी, सूरत से नवसारी पद यात्रा करते हैं और हमारे कावड़ वाले को बहुत खुशी महसूस होता है और उन लोग का ये विश्वास, बहुत विश्वास करते हैं और यहाँ पे पूजा पाठ बहुत अच्छे से करते हैं, इसलिए हम कावड़ यात्रा निकालते हैं।
इस साल गंगेश्वर महादेव,
और सबका देवेश्वर महादेव मंदिर में 4 साल से हम कावड़ लेके आते हैं और सबका मनोकामना बहुत अच्छे से पूर्ण होता है, इसलिए बहुत खुश है सब लोग और अच्छे से पूजा पाठ करते हैं।
इस साल गंगेश्वर महादेव,
और इस बार हम करचोली गांव गंगेश्वर महादेव मंदिर से देवेश्वर महादेव अंबिका नदी का जल भर के देवेश्वर महादेव मंदिर में जल अभिषेक किए हैं।
गंगेश्वर महादेव जल भर के, अंबिका नदी का जल भर के जलाभिषेक कर।
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે, જ્યાં ઘણા બધા ભક્તોની આસ્થા છે. નવસારી છોડીને દક્ષિણ ભારતના, દક્ષિણ ગુજરાતના જેટલા પણ છે બધા ભક્તોની આસ્થા છે. તો આજે જે આપણે જોઈ રહ્યા છે તો જય જગન્નાથ મિત્ર મંડળ જે લોકો ઓડિશાવાસી છે એ લોકોનું આખું એક ગ્રુપ છે જે સુરતમાં સંચાલન કરે છે. તે લોકો 7 વર્ષોથી કાવડની યાત્રા કરે છે, જેમાં 4 વર્ષો એ લોકો સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ મંદિર આવીને કાવડનું જલ ચડાવીએ છે. આ વર્ષે ગંગેશ્વર જઈ એ લોકો રાતના આખી રાત કાવડની પૂજા કરી અને 250 જેટલા કાવડીઓ હતા જે લોકો પગપાળા થઈ અને શોભાયાત્રા કાઢી. એક અદ્ભુત, જેવી રીતે હરિદ્વાર અને કાશી અને આખા ઉત્તર ભારતમાં જે કાવડિયા થાય છે એ કાવડનું જે દૃશ્ય છે એ આપણા નવસારીમાં બતાવ્યું, ગુજરાતમાં બતાવ્યું અને ધૂમધામથી એ શોભાયાત્રા જે 250 જેટલા કાવડીઓ અને એમના સાથે સેવાર્થી દ્વારા કુલ મળીને 400 જેવા ભક્તો એ લોકો કાવડ પગપાળા લઈને દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવીને આ સમયે ભગવાનનો જલાભિષેક કરી રહ્યા છે. તો આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે જે જગન્નાથ મિત્ર મંડળ જે કાવડ દર વર્ષે કરે છે એ લોકોની સંખ્યા વધતી થાય અને આ વસ્તુ સનાતન સંસ્કૃતિ જોઈને જેટલા બી આપણા સનાતન સંસ્કૃતિ છે એમની આસ્થા વધે એવી રીતે આપણે દેવેશ્વર દાદાને પ્રાર્થના કરીએ અને તમામ જેટલા બી કાવડીઓ છે અને ભક્તો છે ભગવાન એમની મનોકામના પૂર્ણ કરે એ જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય દેવેશ્વર.
નવસારીમાં વરસાદી માહોલ અને ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદથી નવસારી જિલ્લાની ત્રણેય નદીઓની સપાટીમાં વધારો થયો હતો. અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી.
નવસારી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. નવસારીમાં શનિવારે 3થી 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ડાંગ જિલ્લામાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદને કારણે જિલ્લાની ત્રણેય નદીઓ અંબિકા, પૂર્ણા અને કાવેરીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. સાપુતારાની તળેટી વિસ્તારમાં 9 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો, જેથી અંબિકા, ખાપરી, પૂર્ણા અને ગીરા ગાંડીતુર બની વહેવા માંડી હતી. નવસારીની ત્રણેય નદીઓ ભારે પ્રવાહના વહેણ સાથે વહેતા ભયજનક સપાટી નજીક પહોંચતા વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર આવી ગયું હતું. નવસારીની પૂર્ણા નદીની સપાટી 18 ફૂટથી ઉપર વહી રહી હતી. રવિવારે સતત 12 કલાક સુધી પૂર્ણાની સપાટી 18 ફૂટ ઉપર જ વહી રહી હતી. નવસારી તાલુકા અને ગણદેવી તાલુકા ચીખલીમાં જિલ્લા પંચાયત હસ્તકના 19 જેટલા ગામોને જોડતા માર્ગો ઉપર નદીના પાણી ફરી વળતા માર્ગો બંધ કરવા પડ્યા હતા. બિલીમોરાનો નીચાણવાળા વિસ્તારો, બંદર રોડ ઉપર પૂરના પાણી ભરાયા હતા. બિલીમોરા, ગણદેવી તાલુકાના ગામોમાં અંબિકા નદીના પાણી ફરી વળ્યા હતા. કલાકો સુધી પૂરના પાણી ઓસર્યા ન હતા. સોમવારે વહેલી સવારે અંબિકા, પૂર્ણા નદીની સપાટીમાં ઘટાડો થતાં કલાકો બાદ નીચાણવાળા વિસ્તારોમાંથી પૂરના પાણી ઓસર્યા હતા. ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદ ખાબકતા પૂરની સ્થિતિનું ફરીથી નિર્માણ થયું હતું, પરંતુ જિલ્લામાં વરસાદ બંધ થતાં નદીમાં જળસ્તર ઘટતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ડાંગ જિલ્લાના વઘઈમાં આવેલ ગીરાધોધ સંપૂર્ણપણે ખીલી ઉઠ્યો છે. અંબિકા નદીના કેચમેન્ટ એરિયામાં સૌથી વધુ વરસાદ ખાબકતા ગીરાધોધ ખીલી ઉઠ્યો છે. નવસારીમાં દિવાસા પ્રસંગે ઢીંગલા બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. 120 વર્ષ પહેલા રોગચાળામાં દાંડીવાડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે માનવ કદના ઢીંગલા બાપાની માનતા માની રોગચાળા નાબૂદી માટે આદિવાસી સમાજ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. અષાઢી અમાસને દિવાસા તરીકે મનાવવામાં આવે છે. આદિવાસી સમાજમાં દિવાસાનું ખૂબ જ મહત્વ હોય છે, ત્યારે નવસારીના દાંડીવાડ વિસ્તારમાં આદિવાસી રાઠોડ સમાજ દ્વારા ઢીંગલા બાપાનો મહોત્સવ ખૂબ જ આસ્થાપૂર્વક મનાવે છે. આ મહોત્સવ મનાવવા પાછળ 120 વર્ષનો ઇતિહાસ જોડાયેલો છે. ગાયકવાડી શાસન વખતે દાંડીવાડ, રુસ્તમવાડી, કાશીવાડી જેવા વિસ્તારોમાં પ્લેગ જેવો રોગચાળો ફેલાયો હતો. આ રોગચાળામાં એક બાદ લોકો મોતને ભેટ્યા હતા. આદિવાસી સમાજ પારસી સજ્જનોને ત્યાં કામ કરતો હતો, ત્યારે એક પારસી સજ્જન દ્વારા આદિવાસીઓને સલાહ આપવામાં આવી કે એક પૂર્ણ માનવકદનું પૂતળું બનાવી તેના લગ્નવિધિ કરાવી પૂજા અર્ચના બાદ માનવકદના પૂતળાની શોભાયાત્રા રોગગ્રસ્ત વિસ્તારમાં ફેરવી, જેથી રોગચાળો નિયંત્રિત થાય. આદિવાસી સમાજે પારસી સજ્જન પ્રમાણે માનવકદનું પૂતળું બનાવ્યું અને શોભાયાત્રા કાઢી હતી. માનતા માનવામાં આવી હતી કે રોગચાળો નાબૂદ થાય. રોગચાળો નાબૂદ થયો. 120 વર્ષથી નવસારીના દાંડીવાડ વિસ્તારમાં રાઠોડ પરિવાર અને સ્થાનિક સમિતિ દ્વારા આ પરંપરાને જાળવી રાખી છે. સમગ્ર ગુજરાતમાં આ પ્રકારે નવસારીમાં જ ઢીંગલા બાપાનો મહોત્સવ મનાવાય છે. નવસારી શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. આદિવાસી સમાજ જ નહીં પરંતુ તમામ ધર્મ અને સમાજના લોકો ઢીંગલા બાપા સમક્ષ માનતા માને છે. દિવાસાના દિવસે ઢીંગલા બાપાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નવસારીના અગ્રણીઓ દ્વારા ઢીંગલા બાપાની શોભાયાત્રાનું અભિવાદન પણ થયું હતું.
નવસારી શહેરમાં 120 વર્ષથી મનાવાતા આ ઐતિહાસિક આસ્થાભર્યા મહોત્સવમાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ પણ જોડાયા હતા. સાંસદ ધવલ પટેલ ઢીંગલા બાપાની શોભાયાત્રામાં હાજર રહી શોભાયાત્રાનું અભિવાદન પણ કર્યું હતું. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે તેઓ પણ જ્યારે નવસારીમાં નિવાસ કરતા હતા ત્યારે આ શોભાયાત્રા નિહાળવા માટે આવતા હતા. સાંસદે આદિવાસી અસ્મિતાને ટકાવી રાખવાની પહેલ કરી હતી. દાંડીવાડથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા કહારવાડ, ગોલવાડ, તરોટા બજાર, પારસીવાડ થઈ દક્ષિણી પૂર્ણા નદીના કિનારે પહોંચી હતી અને પ્રતિમાનું વિસર્જન થયું હતું.
આજે અમારા આદિવાસીઓનો બહુ મોટો તહેવાર છે, દિવાસો પણ છે અને ખાસ કરીને આજે આપણા જ્યારે ઢીંગલા બાપાની યાત્રા નીકળી છે. મને યાદ છે જ્યારે હું પોતે નાનો હતો, નવસારીમાં રહેતો હતો, નવસારીમાં ખત્રીવાડ ખાતે રહેતો હતો અને મારા ફાધર, મારા પિતાશ્રી મને ઢીંગલા બાપા જોવા લાવતા હતા. ત્યારથી મને ઢીંગલા બાપા પર એકદમ શક છે અને આજે મને જ્યારે અહીંયાની સમિતિએ આમંત્રણ આપ્યું કે ઢીંગલા બાપાની યાત્રામાં તમારે ખાસ આવવાનું છે, તો હું દિલ્હીથી ખાસ આ યાત્રામાં જોડાવા માટે અહીંયા આવ્યો છું અને અમારા બધા આદિવાસીઓની સાથે મળ્યો, એ પણ બહુ હરખનો પ્રસંગ છે.
ઉપદંડક બન્યા પછી અહીંયા નવસારી પહેલી વાર આવ્યા છો, દર્શન કર્યા છે બાપાના, કેવો અનુભવ છે?
જી, લોકસભામાં જે દંડક અમને બનાવવામાં આવ્યા છે, જે નરેન્દ્ર મોદી સાહેબે જે આટલી મોટી જવાબદારી કે પૂરા લોકસભાના ચલાવવાની જિમ્મેદારી સોંપી છે, એ બહુ સુખદ લાગણી છે. અને એ પણ છે કે આદિવાસી પર એ કેટલા વિશ્વાસ કરે છે અને નવયુવાન પર કેટલો વિશ્વાસ કરે છે. હું પહેલી ટર્મ સાંસદ બન્યો છે છતાં પણ મને આટલી મોટી જિમ્મેદારી સોંપી છે, તો પહેલાં ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને નવસારી તો મારી પોતાની ધરતી છે, એટલે ખાસ કરીને હું નવસારી આવ્યો છે. નવસારીમાં અમારા આદિવાસી સમાજના લોકોને મળવા આવ્યો છે અને મારા ઢીંગલા બાપાના આશીર્વાદ લેવા આવ્યો.
નવસારીમાં કોરિયન થેરાપી દ્વારા દરેક પ્રકારના દર્દો, બીમારીઓ દૂર થાય છે. દર્દ નિવારક ન્યુરેપા થેરાપીનો એરો ખાતે શુભારંભ થયો છે. હેલ્થકેર અને વેલનેસ તમામ ઉંમરના લોકો માટે ન્યુરેપા થેરાપીનો પ્રારંભ થતાં જ કોરિયન થેરાપી નવસારીમાં હવે ઉપલબ્ધ થઈ છે. તંદુરસ્ત ભર્યું જીવન જ એક સાચી મૂડી છે. જીવનમાં કોઈપણ રોગ બીમારી આવે તે પહેલાં જ સ્વસ્થ થઈ જવું જરૂરી છે. સુગર, હૃદયની બીમારી, ઘૂંટણ, કમરના દુખાવાને જડમૂળથી નષ્ટ કરવા આધુનિક સાઉથ કોરિયન થેરાપી ન્યુરેપા આ વિશેષ થેરાપી સેન્ટરનો પ્રારંભ એરુ તરફ જતા માર્ગ ઉપર બાબા સ્વામી કોમ્પ્લેક્સમાં થયો છે. હેલ્થકેર અને વેલનેસ તમામ ઉંમરના લોકો માટે આ ન્યુરેપા થેરાપી બિલકુલ વિનામૂલ્યે છે. એક્યુપ્રેશર, ચુંબકીય અસરો તેમજ આ વિશેષ પ્રકારના બેડ ઉપર 20 મિનિટ સુધી થેરાપી લેવાથી શરીરમાં તમામ પ્રકારના રોગોને અટકાવી શકાય છે. આપણા શરીરનું તાપમાન તંદુરસ્તી માટે ચાવી સમાન છે. શરીરનું તાપમાન જાળવી હઠીલા રોગોથી મુક્તિ મળે છે. શરીરમાં રક્તકણોની ગુણવત્તામાં વધારો કરે છે. આ વિશેષ પ્રકારના બેડ મારફત દર્દીને ગરમી વડે ખાસ પ્રકારની થેરાપી આપવામાં આવે છે. ઘૂંટણના દર્દો, કમરના દુખાવા, સુગર, પ્રેશર જેવી બીમારીમાં ન્યુરેપા થેરાપી બિલકુલ નિઃશુલ્ક છે. શ્રેષ્ઠ તંદુરસ્તી માટે આ પ્રકારની થેરાપી જરૂરી છે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા માન્યતા પ્રાપ્ત ન્યુરેપા દ્વારા દર્દ વગરની દુનિયા બનાવવા માંગે છે.
કોરિયન સ્વાસ્થ્ય પ્રણાલી ઉપર આધારિત આ ન્યૂરેપા થેરાપી તમામ દર્દ નિવારણ કરે છે. સારી ઊંઘ માટે સહાયકરૂપ, ત્યારે શરીરમાં કોઈપણ બીમારી દાખલ ના થાય તે માટે ન્યૂરેપા થેરાપી અહીં વિનામૂલ્યે આપવામાં આવે છે. સેન્ટર ઉપર ઉપસ્થિત દર્દીઓને નવીનતમ સાઉથ કોરિયન થેરાપી ન્યૂરેપા વિશે સાચી સમજ આપવામાં આવી હતી.
નિરોપા સેન્ટરમાં હું આવ્યો છું. મારું નામ માધુભાઈ ચૌહાણ. મને એવો અનુભવ થયો છે કે આવા સેન્ટરો ઠેર ઠેર ઊભા થવા જોઈએ. સેન્ટરનું મહત્ત્વ આપણે સમજીએ તો જ એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, ખાસ કરીને આજના બેઠાડું જીવનમાં આવા સેન્ટરો હશે તો તમારી તંદુરસ્તી જળવાઈ રહેશે, તમે કાર્યાન્વિત રહેશો, લાંબુ આયુષ્ય ભોગવી શકશો અને તે પણ સુખે રૂપે ભોગવી શકશો. તો હું સૌને વિનંતી કરું કે આવા કેન્દ્રોમાં તમે આવો, એનો લાભ લો અને તમે તમારી તંદુરસ્તીને જાળવો. હું પોતે આજે 80 વર્ષની ઉંમરે પણ આટલો હુષ્ટપુષ્ટ અને તંદુરસ્ત છું, એનું કારણ આવા સેમિનારો, આવા પ્રોગ્રામોમાં હું ભાગ લઉં છું, હું જાઉં છું, જોઉં છું અને એનો ઉપયોગ કરું છું અને પરિણામે આપણી તંદુરસ્તી જળવાઈ રહે. તો મિત્રો, આવા સેન્ટરોનો લાભ લો એવી મારી નમ્ર વિનંતી છે.
અત્યારે ન્યુરોપા થેરાપીમાં હું આવી છું અને મેં ખુદ પોતે ટ્રીટમેન્ટ લીધી છે. એક કલાકની મેં જે ટ્રીટમેન્ટ લીધી એનાથી મને એવું થાય છે, મને સારું એવું ફીલ થાય છે મારા બોડીમાં અને હું કન્ટિન્યુ રહેવા માગું છું. મેં એવો વિચાર કરી લીધો છે કે હું અહીંયા આવીશ અને હું મારી થેરાપી લઈશ, કારણ કે સારું રિઝલ્ટ આવ્યું. મને એક કલાકમાં જ મને સારું એવું ફીલ થયું છે.
અમે ચીખલીમાં રહું છું ને ચીખલીમાં થેરાપી સેન્ટર ચાલે છે, ત્યાં હું મારી સાસુને લઈને જતી હતી. મારી સાસુને પગની ચાલવાની તકલીફ હતી ને કમરની તકલીફ હતી. અમે 10 દિવસમાં તો મારા સાસુ જાતે ચાલતા થઈ ગયા ને પછી અમે આ મેટ ઘરે લઈ લીધી ને હવે સારી રીતના ચાલી શકે છે.
नमस्ते, मैं नुरेपा बायोटेक्नोलॉजी से चीफ मार्केटिंग डायरेक्टर गणेश घायले मेरा नाम है। और आज हमारे नवसारी सिटी में हमारे डॉक्टर ममता मैडम जो है, इन्होंने आज एक यहाँ पर हमारे फ्रेंचाइजी सेंटर ओपन किया है, जिसे हम फ्री डेमो सेंटर कहते हैं। और मैं चाहता हूँ कि इस डेमो सेंटर का सभी लाभ लें। इसमें जो है, क्योंकि आने वाले समय में हमें कौन सी बीमारी कब क्या होगी किसी को पता नहीं है, क्योंकि हम देखते हैं कि कमर के दर्द, घुटनों के दर्द, पेट के दर्द, किडनी की प्रॉब्लम, हार्ट की प्रॉब्लम, गाल ब्लैडर, सर दर्द, मतलब छोटी मोटी इतनी सारी हमें तकलीफ़ें होती है और हर तकलीफ़ के लिए सिर्फ हमें दवा के अलावा हमारे पास कोई ऑप्शन नहीं होता है। तो ये हमारी जो कंपनी है ये कोरिया की कंपनी है, साउथ कोरिया से ये अभी इंडिया में 4 साल से यहाँ पर आई हुई है। और इनका कंसेप्ट यही है कि ये जो हमारी बेसिक जो थेरेपी है, FIRS की थेरेपी जो हीटिंग मैट के द्वारा दी जाती है और इसे लेने से जो है वो आने वाले समय में हम किसी भी बीमारी से बच सकते हैं। अब जो हमारी ये डॉक्टर ममता मैडम हैं, इन्होंने खुद ये डिसीज़न लिया हुआ है। इसका मतलब आप सोच सकते हैं कि इनका जो ये डिसीज़न है, ये इनका कहने का मतलब यही है कि अगर हम दवा उसी समय ले सकते हैं जब हमारे पास कोई इमरजेंसी आती है, लेकिन जो हमारी थेरेपी है अगर इसे आज हमारे बच्चे, बड़े, जवान सब लोग अगर परिवार में इसको इस्तेमाल करते हैं तो हमारी इम्यूनिटी पावर बढ़ सकती है। हमारे जो भी शरीर की जो एक ताकत आज कमज़ोर हो गई है उसे बढ़ाने में ये थेरेपी हमें फ़ायदा दे सकती है। और उसके वजह से क्या होगा कि आने वाले समय में अगर कोई बीमारी भी होती है तो उससे हम जल्द से जल्द ठीक होने में हमें मदद करती है। तो हमारे कंपनी का एक ही मकसद है और इसे दिखाने के लिए कंपनी बिल्कुल फ्री में ये थेरेपी पूरे ऑल ओवर इंडिया में देती है। तो मैं सबसे गुजारिश करूँगा कि हर कोई आकर यहाँ पर एक बार लाभ ले और ज़रूर इसका फ़ायदा लेने की कोशिश करे।
Navsari district badminton association અને કલાસેલ બેડમિન્ટન એકેડમીના સંયુક્ત ઉપક્રમે 2 દિવસીય બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ હતી. નવસારી જિલ્લાના બેડમિન્ટન ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે 3 અને 4 ઓગસ્ટ દરમિયાન બેડમિન્ટન સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધાનું ઉદ્ઘાટન નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે થયું હતું. નવસારી જિલ્લાના સૌથી વધુ ખેલાડીઓએ સ્પર્ધામાં ભાગ લઈ ખેલદિલી દર્શાવી હતી. નવસારી જિલ્લા બેડમિન્ટન ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનારા ખેલાડીઓને પ્રોત્સાહિત કરી વિજેતાઓને ઇનામો અપાયા હતા. કલાસેલ બેડમિન્ટન એકેડમી કબીલપોર ખાતે આ સ્પર્ધાનું સફળ આયોજન થયું હતું. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. શિવ આરાધનાના પવિત્ર શ્રાવણ માસનો થયેલો પ્રારંભ. 250 કાવડિયાઓએ પ્રથમ સોમવારે કરેલો જળાભિષેક. નવસારી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે પૂર્ણા, અંબિકા, કાવેરીના જળસ્તરમાં થયેલો વધારા બાદ સ્થિતિ સામાન્ય. દાંડીવાડના આદિવાસી સમાજે 120 વર્ષની પરંપરાને જાળવી ઢીંગલા બાપાનો મહોત્સવ મનાવાયો. નવસારીના એરૂ ખાતે દક્ષિણ કોરિયન ન્યૂરેપા થેરાપીનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.